નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ. આ મુદ્દો છે નિવૃત્તિ વય મર્યાદામાં વધારો. આ બાબત આજકાલ ચર્ચાનો વિષય બની ગઈ છે. ઘણા લોકો આ મુદ્દે જાણકારી અને વિવિધ મત ધરાવે છે. તો આજના વિડીયોમાં આપણે વાસ્તવમાં શું ચાલુ છે, શું વય મર્યાદામાં વધારો જોવા મળશે, શું નિવૃત્તિ વય મર્યાદામાં વધારો જોવા મળશે, વિગતવાર સમજીએ. તો હાલમાં સરકારી કર્મચારીઓ માટે નિવૃત્તિ વય લગભગ 60 વર્ષ સુધી છે, પરંતુ હવે ચર્ચા એ છે કે આ મર્યાદા વધારીને 65 કે તેથી વધારે વર્ષ સુધી કરવી જોઈએ. તો આથી જોડાયેલા કારણો અને મુદ્દાઓ સમજવા પણ ખૂબ જ જરૂરી છે. તો વર્ષોથી કામ કરતા કર્મચારીઓ પાસે કામનો અમૂલ્ય અનુભવ હોય છે. લોકો હવે સ્વચ્છ અને સક્રિય રહે છે, તેથી વધુ સમય કામ પણ કરી શકે છે. અનુભવી કર્મચારીઓ લાંબા સમય સુધી નીતિ અને પ્રોજેક્ટો પર સારું કામ કરી શકે છે. પણ વિરોધી મત પણ આમાં જોવા મળી રહ્યા છે. તેમાં વિરોધ અને ચિંતાઓની વાત કરીએ તો યુવાનો માટે જોબ ઓપનિંગ, નિવૃત્તિ વય વધારવાથી નોકરીની જગ્યા ઘટી શકે છે. ખર્ચમાં વધારો, સરકારી ખર્ચમાં વધારો થઈ શકે છે. નવી ટેકનોલોજી, નવી પેઢી માટે તાલીમ જરૂરી રહેશે વગેરે. તો ગુજરાતમાં કેટલાક વિભાગોએ નિવૃત્તિ વય વધારી છે. પરિણામ, અનુભવી કર્મચારીઓ લાંબા સમય સુધી સેવા આપી રહ્યા છે, પરંતુ યુવાનો માટે નોકરીની તક પર ચર્ચા ચાલી રહી છે. તો ડોક્ટર અરુણ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે નિવૃત્તિ વય વધારવી યોગ્ય છે, પરંતુ સાથે યુવાનો માટે સ્પેશિયલ યોજના હોવી પણ એટલી જરૂરી બની છે. તો લોકો બે જૂથમાં વહેંચાયેલા છે. કેટલાક માને છે કે નિવૃત્તિ વય વધારવી જોઈએ કારણ કે તે અનુભવ જાળવે છે, જ્યારે બીજા માને છે કે નોકરીની તક યુવાનો માટે હોવી જોઈએ. તો નિવૃત્તિ વયમાં વધારો માત્ર કર્મચારી માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે મહત્વપૂર્ણ મુદ્દો છે. યોગ્ય નિર્ણય માટે બધા પક્ષોએ ચર્ચા કરવાની જરૂર છે. નિવૃત્તિ વય માત્ર એક સંખ્યા નથી, તે આપણા કામ, જીવન અને સમાજ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય છે. તો આ મુદ્દે સમજદારીથી વિચારીને અને યોગ્ય સમાધાન શોધીને પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, શું નિવૃત્તિ વયમાં વધારો કરવો યોગ્ય છે?